નમસ્કાર દર્શક મિત્રો, TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમદાવાદ અને ગુજરાતનો જે વિકાસ છે એ હવે હરણફાળ ભરવાનો છે, કેમ કે 2030ની અંદર કોમનવેલ્થ ગેમ્સ છે એ અમદાવાદના આંગણે રમાનાર છે. અનેક દેશોના ખેલાડીઓ અનેક પ્રકારની રમતગમતમાં ભાગ લેવા માટે અમદાવાદમાં આવનાર છે અને આના કારણે અમદાવાદનો વિકાસ છે એની જે ઝડપ છે એમાં ખૂબ જ વધારો થવાનો છે. આજે આપણે વાત કરીએ અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારના તળાવની. વસ્ત્રાપુરની અંદર એક રમણીય તળાવ આવેલું છે, જેના બે નામ છે. જૂનું નામ છે વસ્ત્રાપુર તળાવ અને નવું નામ આપવામાં આવ્યું છે નરસિંહ મહેતા સરોવર. હવે આ જે તળાવ છે એ 2003માં ઔડા દ્વારા બનાવવામાં આવ્યું હતું, ઔડા દ્વારા વિકસાવવામાં આવ્યું હતું અને એ વખતે એમાં 70 ફૂટ ઊંચો ફુવારો ઉડતો હતો, બોટિંગ થતું હતું અને ખૂબ જ રમણીય વાતાવરણ ઊભું થયું હતું. આસપાસના વિસ્તારની મિલકતોના ભાવ વધી ગયા હતા, એટલું રમણીય વાતાવરણ ઊભું થયું હતું. પરંતુ ત્યારબાદ કોર્પોરેશનના અધિકારીઓ અને એન્જિનિયરોની બેદરકારીના કારણે તળાવનું પાણી સુકાઈ ગયું અને નરસિંહ મહેતા તળાવ, નરસિંહ મહેતા સરોવર એ નરસિંહ મહેતા ગંદા પાણીનું ખાબોચિયું બની ગયું હતું. સરોવરના બદલે ગંદા પાણીનું ખાબોચિયું થઈ ગયું હતું, કેમ કે ગટરના ગંદુ પાણી એમાં ઠલવાતું થઈ ગયું હતું. જે બીજા તળાવોમાં, અમદાવાદના 174 તળાવોમાં થાય છે એવું જ આમાં પણ થયું હતું. એટલે ગંદા પાણીનું સરોવર થઈ ગયું હતું. હવે 12 વર્ષ બાદ 10 કરોડ રૂપિયાના ખર્ચે એનું રિનોવેશન કરાયું છે, એનું નવીનીકરણ કરાયું છે અને તારીખ 7મીએ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે એમનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અને આ તળાવની સાથે સાથે બીજા 2395 કરોડના જે કામો છે, વિકાસ કામો, એનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ એ જ સમયગાળામાં થવાનું છે અને જે વિકાસની ઝડપ છે એ આ રીતે વધવાની છે. આપણે નવીનીકરણ પામેલા વસ્ત્રાપુર લેકની વાત કરીએ તો વસ્ત્રાપુર લેકની અંદર ફરી ફુવારા કરાયા છે અને લગભગ 250 ચોરસ મીટરમાં જે પેટ ડોગ છે જે બીજા કોઈ જગ્યાએ આ સુવિધા નથી, પહેલી વખત ઊભી કરવામાં આવી છે. પાળેલા કૂતરાઓ સાથે, પાળેલા ડોગ સાથે તમે ત્યાં જઈ શકશો. અને જે ચિલ્ડ્રન્સ પાર્ક છે એ 2200 ચોરસ મીટરની વિશાળ જગ્યામાં બનાવ્યો છે, જ્યાં બાળકો રમતગમતના કરી શકશે. સિનિયર સિટીઝન્સ માટે 3 ગજેબા ઊભા કરવામાં આવ્યા છે. 3 ગેટ છે એન્ટ્રીના. એક ગેટનું નામ નરસિંહ મહેતા ગેટ છે, એક ગેટનું નામ કલ્યાણ પુષ્ટિ હવેલી ગેટ છે અને ત્રીજા ગેટનું નામ છે શહીદ ચોક ગેટ. આ 3 ગેટ છે એ ઊભા કરવામાં આવ્યા છે. તમે તળાવનું સૌંદર્ય માણી શકો એ માટે 3 વ્યૂઇંગ ગેલેરી ઊભી કરવામાં આવી છે કે જે ગેલેરીમાં ઊભા રહી અને તમે એનું જે સૌંદર્ય છે એ માણી શકો. સાથે સાથે જે સવારે ચાલનારા લોકો હોય છે એના માટે 900 મીટર કરતાં પણ મોટો ટ્રેક બનાવવામાં આવ્યો છે અને સતત પાણી એમાં ભરેલું રહે. અમદાવાદમાં તળાવોનો વિકાસ થાય છે, પરંતુ એ રૂપાળી પાળી બાંધી દે એને અને બાજુમાં રમતગમતના સાધનો મૂકી અને બાળકોને રમવા માટેની સ્પેસ કરી આપે ને નાનકડો ગાર્ડન બનાવી દે એટલે એને વિકાસ કહે છે. પરંતુ એ સમયે કોર્પોરેશનના સત્તાધીશો અને અધિકારીઓ એ ભૂલી જાય છે કે તળાવનો આત્મા છે એ પાણી છે. એમાં લહેરાતું પાણી હોય તો તળાવનું સૌંદર્ય ખીલવાનું છે, પર એ નહીં કે તમારી રૂપાળી પથ્થરની પાળી. એટલે જે પાણી છે એ કોઈ તળાવમાં નથી હોતું, વિકાસ કરેલા તળાવોમાં પણ, પરંતુ આ તળાવમાં સતત પાણી ભરાયેલું રહે એ માટે એના કિનારાઓ ઉપર 5 MLDનો STP plant પણ મૂકવામાં આવ્યો છે, જે ગટરનું પાણી ટ્રીટ કરી અને સતત તળાવની અંદર ઉમેરતા રહેશે. એટલું જ નહીં, વરસાદનું ચોખ્ખું પાણી એમાં ભરાય એ માટેના પણ અલગ અલગ જગ્યાઓથી સ્ટ્રોમ વોટર ડ્રેનેજ નાખી અને કામગીરી કરવામાં આવી છે. અગાઉ પણ સ્ટ્રોમ વોટર ડ્રેનેજ નખાયેલી હતી, પરંતુ એની સાથે ઇન્ડસ્ટ્રીયલ ગટર અને ઘરેલું ગટરોના એટલા બધા જોડાણ થઈ ગયા હતા કે તળાવની અંદર સીધે સીધું ટ્રીટ કર્યા વગરનું ગટરનું ગંદુ પાણી ઠલવાતું હતું, જેને કારણે ગંદા પાણીનું ખાબોચિયું બની ગયું હતું. શુદ્ધ પાણી તો ત્યાં જોવાય મળતું નહોતું. ત્યાં સંખ્યાબંધ માછલીઓ મરી જતી હતી અને ત્યાં જે ચાલવા જ નીકળતા લોકો હતા, જે ચાલતા હતા, એને ત્યાં દુર્ગંધ આવતી હતી. જ્યારે તળાવનું ડેવલપમેન્ટ થયું ત્યારે તો ત્યાં મ્યુઝિક સિસ્ટમ પણ ઊભી કરવામાં આવી હતી કે જેથી ચાલનારા લોકો છે એ સવારના સમયે ભજનો અને ધાર્મિક ભક્તિપૂર્ણ કીર્તન સાંભળી શકે. બધું જ છે એ બેદરકારીના કારણે વિખેરાઈ ગયું અને તળાવ છે એ એકદમ જર્જરિત થઈ ગયું હતું. હવે ફરી એને નવેસરથી રિનોવેશન કરી અને ફરી એને સુવિધાપૂર્ણ બનાવવા માટે અત્યારના જે શાસકો છે, મેયર છે પ્રતિભા જૈન છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે એ દેવાંગ દાણી છે, ડેપ્યુટી મેયર જતીન પટેલ છે અને કમિશનર તરીકે જે દીર્ઘદ્રષ્ટા લાંબુ જોઈ શકે છે એ બચ્ચાનિધિ પાની વગેરેના પ્રયાસોથી ફરી છે એ તળાવ છે જીવંત થઈ રહ્યું છે. અને આ તળાવ છે એ નવા પશ્ચિમ વિસ્તારના એક નાક બનવાનું છે, કારણ કે તમે દક્ષિણની અંદર પૂર્વ પટ્ટાની અંદર કાંકરિયા એક સારું તળાવ છે ને લોકો ત્યાં જાય છે. એ સિવાયના શહેરની અંદર 175 તળાવો છે. એમાંના એક કાંકરિયાને બાદ કરો જે મોગલ બાદશાહે બંધાવેલું હતું અને અંદર સુંદર નગીના વાડી પણ બંધાવેલી છે. આ તળાવની અંદર બારે મહિના પાણી રહે છે, જ્યારે બાકીના 174 તળાવો છે એ કોર્પોરેશન અને નાગરિકો અને ઉદ્યોગકારો કે જે આજુબાજુ ઇન્ડસ્ટ્રી સ્થાપેલી હોય છે એ લોકોની બેદરકારીને કારણે તમામ તળાવોની અંદર ગંદુ પાણી ઠલવાય છે અને એ તરફ કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી. કાંકરિયા તળાવ કરતાં 4 ગણું મોટું ચંડોળા તળાવ છે, કાંકરિયા કરતાં મોટું છે. અને એવું જ બીજું તળાવ છે એ મલેક સાબાન, જેનું નવું નામ છે લાલ બહાદુર શાસ્ત્રી સરોવર. આ બધા જ જે તળાવો છે એનો જો ડેવલપમેન્ટ થાય તો અમદાવાદ છે એ ભૂતકાળમાં બગીચા અને તળાવોની નગરી કહેવાતું હતું, એ જે સંબોધન છે એ પાછું લાવી શકે એમ છે. એમાં આ જે વસ્ત્રાપુર લેકનું જે ડેવલપમેન્ટ છે એ તળાવ ખુલ્લું મુકાયા બાદ આસપાસની મિલકતોના ફરી ભાવ વધશે, એટલું એક સારું વાતાવરણ એમાં પેદા થવાનું છે. ફુવારા પણ ફરી ઉડતા થવાના છે અને લોકોની અવર જવર પણ ત્યાં વધવાની છે. કોઈ અસામાજિક તત્વો અંદર ઘૂસે નહીં, પાનની પિચકારીઓ મારે નહીં, ગંદકી કરે નહીં, એ માટે 10 રૂપિયાની પ્રવેશ ફી પણ દાખલ કરવામાં આવી છે. જોકે સિનિયર સિટીઝન્સને બધાને આમાંથી મુક્તિ આપવામાં આવી છે, એટલે 10 રૂપિયાની એક ટિકિટ પણ દાખલ કરવામાં આવી છે. ઈચ્છીએ કે આ તળાવ છે એ ડેવલપ થયા પછી એની જાળવણી થાય, એમાં બારેય મહિના ચોખ્ખું પાણી ભરાયેલું રહે અને લોકો છે એનો વપરાશ કરે, એનું સૌંદર્યને માણે અને ત્યાં ચાલવા માટે જાય, આરોગ્ય માટે જાય. અને કોર્પોરેશને બીજી પણ એક વ્યવસ્થા કરી છે કે બંધિયાર પાણીમાં મોટાભાગે લીલ જામતી હોય છે તળાવના પાણીમાં. આમાં લીલ ના થાય એ માટે 3 જગ્યાએ એરેટર મશીનો પણ ફિટ કર્યા છે, એટલે અંદર પાણી ભરાયેલું રહે અને એ સતત ચોખ્ખું રહે એ માટે કોર્પોરેશને આ વખતે ચોક્કસપણે સારા પ્રયાસો કર્યા છે. પર્ક્યુલેટિંગ વેલ પણ અંદર કર્યા છે, પરંતુ એ સતત ચોખ્ખું રહે અને લોકો એને ચોખ્ખું રાખે એવી અપેક્ષા ચોક્કસ રાખીએ. નવા વિષય સાથે ફરી મળીશું. અમારી જો આ રજૂઆત આપને ગમી હોય તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરશો જ, એવી અમારી અપેક્ષા છે. નમસ્કાર.